તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું prime nine with Jigar. Prime નાઇનમાં આજે અમે કોલેરા ક્રાઇસિસની વાત કરીશું. આ ગંભીર બીમારીથી બચવા માટેની કેટલીક ટિપ્સ પણ અમે તમને આપીશું.
ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પાણીજન્ય રોગો જે છે તે વધી રહ્યા છે.
બસો છત્રીસ જેટલા કેસ નોંધાયા છે.
તેના આજુબાજુના બે કિલોમીટરના એરિયા કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવે છે.
આ રોગચાળો ફેલાવાનું કારણ એ જ છે કે સફાઈ થતી નથી.
અમારી માંગણી છે કે એ રીતે રોજ સફાઈ થાય અને આ રોગચાળો ક્યારે આવે નહીં.
કોલેરા વકર્યો છે, સાવચેત અને સાવધાન રહેજો. ગુજરાતમાં દર વર્ષે ઉનાળો કે ચોમાસામાં કોલેરાના કેસો નોંધાય છે, એ સામાન્ય છે. જો કે ગુજરાતમાં કોલેરા વકર્યો હોય અને એના કારણે મોત થાય એવું બહુ વર્ષોથી સાંભળ્યું નહોતું. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આવી ભાગ્યે જ બનતી ઘટના બની છે. કોલેરાના રોગચાળાના કારણે ચાર લોકોના મોત થયા અને સૌ કોઈ ચોંકી ઉઠ્યા. પાલનપુરમાં બીમારીનું પૂર એવું આવ્યું કે લોકો હોસ્પિટલના બિછાને પહોંચી ગયા. પાલનપુરમાં દિન પ્રતિદિન કોલેરાના કેસમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. શહેરનો કોર્ટ વિસ્તાર કોલેરાની ઝપેટમાં આવી ગયો છે. સમગ્ર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવાની ફરજ પડી છે. સતત વધી રહેલા કોલેરાના કેસના કારણે આરોગ્ય વિભાગ અલર્ટ છે. અત્યાર સુધીમાં ત્રણસો કોલેરાના કેસ નોંધાયા છે. એક દિવસમાં કોલેરાના વીસ કેસ નોંધાય છે અને ચાર લોકો મોતને ભેટ્યા છે. સરકારી તંત્રએ પહેલા કહ્યું કે કોલેરા પાણીથી નહીં પરંતુ ખોરાકના કારણે થયો છે. આરોગ્ય વિભાગે પાણીના અલગ અલગ સેમ્પલ મેળવ્યા હતા અને આ સેમ્પલ નેગેટિવ આવ્યા છે, તેથી દૂષિત પાણી કોલેરા ફેલાવાનું કારણ નથી. હવે જે નવો રિપોર્ટ બહાર આવ્યો છે તેમાં દૂષિત પાણી કારણભૂત હોવાનું સ્વીકારાયું છે. પાલનપુરમાં બીમારીના પૂરનું કારણ પણ એ છે. આરોગ્ય વિભાગ દ્વારા પાણીના ટેન્કરના સેમ્પલ લેવાયા. સેમ્પલમાં કોલેરાના બેક્ટેરિયા હોવાનું બહાર આવ્યું છે. બહારના ટેન્કર પણ આરોગ્ય વિભાગ દ્વારા બંધ કરવાની ફરજ પાડવામાં આવી છે. લોકોને જરૂરી દવાઓ અને સારવાર આપવાની કામગીરી પણ અહીં શરૂ કરાઈ છે. પાલનપુરમાં ખાણીપીણી અને ઠંડા પીણાના વેચાણ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, કારણ કે કોલેરા અહીંથી જ ફેલાતો હોવાનું માનવામાં આવી રહ્યું છે.
કોટ વિસ્તારમાં ગંદકી અને પીવાના દૂષિત પાણી અંગે સ્થાનિક તંત્ર અને પાલિકા સામે આક્ષેપ થઈ રહ્યા છે. તેથી નગરપાલિકાની ટીમો પાણીની પાઇપલાઇનનું ચેકિંગ કરી રહી છે. સ્વચ્છતા માટે પણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પાલનપુરમાં શરૂ કરાયેલા અભિયાનના કારણે કોલેરા ક્યારે કાબૂમાં આવશે એ ખબર નથી, પણ આ ઘટનાએ લોકો સામે કોલેરાના રોગચાળાની ગંભીરતાને છતી કરી છે, કારણ કે આ બીમારી ઘાતક છે. કોલેરાનો રોગચાળો ફાટી નીકળે અને કોગળિયું કહેવાય છે. કોગળિયું એટલે કે વિષુચિકા નામનો એક રોગ. ગંદા પાણીમાં રહેતો જંતુ શરીરમાં દાખલ થવાથી આ રોગ થાય છે. એટલે તેની કઈ રીતે દૂર કરવો, કેવી રીતે બચવું તેના પણ ઉપાયો આપને બતાવીશું. પહેલાંના જમાનામાં કોગળિયાના કારણે ટપોટપ લોકો મરવા માંડે એવું વધારે બનતું. જો કે છેલ્લા ઘણા દાયકાથી કોલેરા કાબૂમાં હોવાનું મનાતું હતું. પાલનપુરની ઘટનાએ સાબિત કર્યું છે કે કોલેરા હજુ ખતરનાક રોગ છે અને ગમે ત્યારે ફાટી નીકળી શકે છે. પાલનપુરની ઘટના જોતા ચેતી જવું જોઈએ, કારણ કે આ બીમારી ઘાતક સાબિત થઈ રહી છે. ગયા વર્ષે કલોલમાં કોલેરા ફાટી નીકળ્યો હતો. લોકોએ સતર્ક થવાની જરૂર હતી. કોલેરા મોટાભાગે મે અને સપ્ટેમ્બરની વચ્ચે ફેલાય છે. સમયગાળામાં માખીઓ વધુ હોય અને ખાવા પીવાને દૂષિત કરે છે. એટલે ચોમાસાની વરસાદી ઋતુમાં વાસી ખોરાક ખાવાથી અને દૂષિત પાણી પીવાથી પણ કોલેરા થાય છે. એટલે હજુ મોટો ખતરો તો બાકી છે. કોલેરા કેવો કાળો કેર વર્તાવી શકે છે એ સમજવા માટે તેનો ઇતિહાસ જાણવો જરૂરી છે. કોલેરા સદીઓથી ફાટી નીકળતો રોગ છે, પણ મેડિકલ સાયન્સનો અઢારમી સદીમાં વિકાસ થયો પછી એની વ્યવસ્થિત વ્યાખ્યા કરાઈ અને એના લક્ષણો સહિતની તમામ બાબતો અંગે સ્પષ્ટતા કરાઈ. કોલેરાને એક રોગચાળો એટલે કે મહામારી તરીકે માન્યતા અપાઈ, જેના પછી છેલ્લા બસો વર્ષના કોલેરામાં સાત મોટા રોગચાળા ફાટી નીકળ્યા, જેમાં કરોડો લોકો મોત થયા. આ પૈકી કોલેરાનો પહેલો રોગચાળો અઢારસો સત્તરમાં ભારતમાં ફાટી નીકળ્યો હતો. કોલેરાની ક્રાઇસિસ સૌથી પહેલા બંગાળથી આ રોગચાળાની શરૂઆત થઈ. અઢારસો ચોવીસ સુધીમાં આખા ભારતમાં કોલેરા ફેલાઈ ગયો હતો. કોલેરાની ઝપેટમાં ચીન, ઇન્ડોનેશિયા અને કોરિયા સહિતના દેશો પણ સપડાયા હતા. કોરિયા અને ઇન્ડોનેશિયાના બાલીમાં એક લાખ લોકોના મોત થયા હતા. ભારતમાં દસ લાખ લોકોના એ લહેરમાં મોત થયા હતા.
અઢારસો છવ્વીસથી ઓગણીસો સાડત્રીસ દરમિયાન કોલેરાની બીજી લહેર આવી, જેની ઝપેટમાં Russia, Hungary, Germany, Britain, France, America, Egypt આવી ગયા. ઇજિપ્તમાં દોઢ લાખ અને ફ્રાન્સમાં એક લાખ લોકોના કોલેરાના કારણે મોત થયા હતા. અઢારસો છેતાલીસથી અઢારસો સાહીઠ દરમિયાન ત્રીજી લહેર આવી. રશિયામાં જ દસ લાખ લોકો મોતને ભેટ્યા. અઢારસો છેતાલીસમાં મક્કામાં કોલેરા ફાટી નીકળ્યો અને પંદર હજારથી વધારે લોકો મોતને ભેટ્યા હતા. ઇંગ્લેન્ડ અને વેલ્સમાં જ બાવન હજાર લોકોના આ કોલેરાના કારણે મોત થયા હતા. બંગાળની ખાડીના ગંગાના મેદાનમાં ફાટી નીકળ્યો રોગચાળો મક્કા સુધી તે પહોંચ્યો હતો. મક્કામાં જ કોલેરાના કારણે નેવું હજાર લોકોના મોત થયા હતા. રશિયા, યુરોપ, આફ્રિકા અને ઉત્તર અમેરિકામાં આ રોગચાળો ફાટી નીકળ્યો હતો, જેમાં દસ લાખથી વધારે લોકોના મોત થયા હતા. પાંચમી લહેરની શરૂઆત અઢારસો એક્યાસીમાં યુરોપમાં થઈ. રશિયા, સ્પેન, ઇજિપ્ત, જાપાન સહિતના દેશોમાં આ રોગચાળો ફેલાયો. પચીસ લાખ લોકો તેમાં મોતને ભેટ્યા. રશિયામાં જ ત્રણ લાખ લોકોના મોત થયા હતા. અઢારસો નવ્વાણુંમાં છઠ્ઠી લહેર આવી. Philippines, Russia, Mecca, Romania, Italy, Bharat સહિતના દેશોમાં તેની અસર જોવા મળી. ભારતમાં જ આઠ લાખથી વધારે લોકોના મોત થયા. કુલ મૃત્યુઆંક ત્રીસ લાખથી વધારે હતો. લગભગ ચોવીસ વર્ષ સુધી ચાલેલા રોગચાળાનો ઓગણીસો ત્રેવીસમાં અંત આવ્યો. અમેરિકાનો મોટા ભાગનો વિસ્તાર કોલેરાની ઝપેટમાં આવી ગયો. એવી જ રીતે કોલેરાની સાતમી લહેર ઓગણીસો એકસઠથી શરૂ થઈ, હજુ તે સમાપ્ત થઈ નથી. માનવ ઇતિહાસમાં સૌથી લાંબો રોગચાળો છે. સાહીઠ વર્ષથી વધારે સમય ચાલ્યો. Bharat, Pakistan, Russia, America, Europe તેની ઝપેટમાં આવતા રહ્યા છે. મેડિકલ સુવિધાઓ વધી હોવાથી મૃત્યુઆંક ઓછો થયો છે. દોઢ લાખ લોકોના દર વર્ષે કોલેરાના કારણે મોત થાય છે. આ સાતમી લહેર એક કરોડથી વધારે લોકોનો ભોગ લઈ ચૂકી છે, એટલે અહીં સાવધાન રહેવાની જરૂર છે. અમે તમને કોલેરાના વધુ રોગચાળાની વિગતો આપીશું, પરંતુ અત્યારે સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે આખરે જો તમને કોલેરા થયો છે તો કઈ બાબતોનું રાખશો ધ્યાન, જેનાથી આપ ન પડો બીમાર.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આ રોગચાળો ખતમ થયો નથી, તેથી ગુજરાતીઓએ સતર્ક રહેવું જરૂરી છે. કોલેરાને ઘણા લોકો સામાન્ય રોગ કે શારીરિક તકલીફ માને છે, જોકે વાસ્તવમાં કોલેરા ભયંકર બીમારી છે અને એના લીધે જીવ પણ જઈ શકે છે. તાવ આવે, માથું દુખે કે શરદી થાય તો એના કારણે જીવ જવાનો ખતરો બહુ નથી હોતો, પણ કોલેરામાં એ ખતરો અનેક ગણો વધારે હોવાથી એને ગંભીર રોગ ગણવો પડે છે. કોલેરાના કારણે શરીરમાંથી સતત પાણી ઓછું થતાં જીવ પર ખતરો ઊભો થાય છે. કોલેરાથી સાવધાન રહેવું જરૂરી છે. કોલેરા આંતરડાનો ગંભીર પ્રકારનો એક ચેપ છે, જે મળથી દૂષિત થયેલા ખોરાક અને પાણી દ્વારા ફેલાય છે. વિબ્રિયો કોલેરા નામના બેક્ટેરિયા વ્યક્તિના આંતરડા પર હુમલો કરે છે. શરીરમાંથી ધીરે ધીરે પ્રવાહી ઘટી જાય છે. સારવાર ન મળે તો દર્દીને ડિહાઇડ્રેશન થઈ શકે. ડિહાઇડ્રેશનના કારણે શરીરમાં ઘણી સમસ્યાઓ ઊભી થાય. ધીરે ધીરે આંતરિક અવયવોને નુકસાન થાય, દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે. પાણી પૂરી જેવી ચીજોમાં દૂષિત પાણી વાપર્યું હોય તો એના કારણે પણ બેક્ટેરિયા વિબ્રિયો નામનો બેક્ટેરિયા ખાનારાના શરીરમાં જાય અને કોલેરા થઈ શકે છે. એ જ રીતે ખુલ્લી રખાયેલી ચીજો પર માખી સહિતના જીવજંતુ બેઠા હોય, એ બેક્ટેરિયા લઈને આવ્યા હોય તો એ ખાવાથી ચીઝમાં ભળે અને આ ચીઝ ખાનારાના પેટમાં બેક્ટેરિયા જાય તો પણ કોલેરા થઈ શકે છે. કોલેરા મોટા ભાગે શહેરોમાં ઝૂંપડપટ્ટી, શરણાર્થી શિબિરો અને ગરીબ વસાહતોમાં થાય છે કે જ્યાં યોગ્ય સ્વચ્છતા સુવિધાઓનો અભાવ હોય છે. એ સિવાય ગંદકી ધરાવતા બીજા વિસ્તારોમાં પણ આ ખતરો વધારે હોય છે. આ સિવાય બીજી રીતે પણ કોલેરા ફેલાઈ શકે છે. કાચી અથવા ઓછી રાંધેલી શેલફિશ ખાઓ તો પણ કોલેરા થઈ શકે છે. કોલેરાના લક્ષણો બહુ સામાન્ય છે અને તેની અસર પણ ત્વરિત છે. સામાન્ય રીતે દૂષિત ખોરાક અથવા પાણી શરીરમાં ગયા પછી બાર કલાકથી પાંચ દિવસની વચ્ચે કોલેરા જોવા મળે છે. કોલેરાના લક્ષણો કયા પ્રકારના હોઈ શકે? ડિહાઇડ્રેશન એટલે કે શરીરમાં પાણી ઘટી જવું, પગ સતત ખેંચાવા, માનસિક આઘાત, શરીર ઠંડુ પડી જવું, સ્નાયુઓમાં ખેંચાણથી શરીર લાકડા જેવું અક્કડ થઈ જાય, બ્લડ સુગર ઓછું થઈ જાય. બાળકોમાં તેનું જોખમ સૌથી વધારે છે. ઓછા બ્લડ સુગરના કારણે બેભાન થઈ જવાય, આંચકી આવે વગેરે ગંભીર સમસ્યાઓ થઈ શકે અને આ ઉપરાંત કિડની ફેલ થવાનો ખતરો પણ રહે છે. કોલેરાના કારણે પોટેશિયમ સહિતના મિનરલ્સ ઘટી જતા હોય છે. શરીરના પ્રવાહી અને ઇલેક્ટ્રોલાઇટ્સમાં ઝડપથી ઘટાડો થાય છે.
પોટેશિયમ ઘટી જવાથી હૃદય અને નર્વસ સિસ્ટમ પર તેની ગંભીર અસરો જોવા મળે છે. આ બધી સમસ્યાઓથી બચવું હોય તો કોલેરાના જે કોલેરા છે ન થાય એ માટે સાવચેત રહેવું. મોટાભાગના કિસ્સામાં કોલેરાથી અસરગ્રસ્ત જગ્યાએ રહેતા હોવ કે એ વિસ્તારમાં જાઓ તો જ કોલેરા થવાનો ખતરો રહેતો હોય છે, એટલે થોડીક સાવધાની આપને બચાવી શકે છે. કાળજી કયા પ્રકારની રાખશો? ભોજનની ચીજોને સ્પર્શતા પહેલાં સાબુ અને પાણીથી હાથ ધોવો. શૌચાલયનો ઉપયોગ કર્યા પછી સાબુ અને પાણીથી હાથ ધોવા. આ ઉપરાંત કોલેરાથી બચવા માત્ર ઉકાળેલું, શુદ્ધ કરેલું અથવા બોટલનું પાણી પીવું. પાણી સિવાયનું કોઈ પણ પ્રવાહી એટલે કે જ્યુસ વગેરે ઘરના જ પીવું. પાણીમાં સાંઠા પલાળી રખાય રખાતા હોય તો એ પાણી કોલેરાગ્રસ્ત હોઈ શકે. બરફના ગોળા પણ કોલેરાની ભેટ ચડાવી શકે છે. પાણીપુરીમાં પાણી બનાવવા માટે વપરાતું પાણી દૂષિત હોઈ શકે છે. રસ્તા કે શેરીના ફેરિયાઓ પાસેથી ખાદ્ય ચીજો લેવાનું ટાળવું જોઈએ. દ્રાક્ષ, કેરી અને બેરી જેવા ફળો કોલેરાગ્રસ્ત વિસ્તારમાં ખાવાનું ટાળવું જોઈએ. બાળકોની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે. કોલેરા ગંભીર સ્વરૂપ ધારણ કરે એવો ખતરો પણ રહેતો હોય છે અને બાળકોમાં તે વધારે જોખમ હોય છે. સૌથી પહેલાં તો બાળકો નાના હોય ત્યારે કોલેરાની રસી અપાવવી. એક વર્ષથી વધુ ઉંમરના બાળકો કોલેરાની રસી મોં દ્વારા લઈ શકે છે. ઓછામાં ઓછા બે અઠવાડિયાના અંતરે રસી આપવામાં આવે છે. કોલેરાની રસીના કારણે તાવ, આંતરડામાં દુખાવો, ઉલટી, ઉધરસ, શરીર પર ઉજરડા, ખંજવાળ, નબળાઈ, ચક્કર આવવા, ઉબકા આવવા, મોં સુકાઈ જવું જેવી આડઅસરો થાય છે. મોટાભાગની આડઅસરો સામાન્ય છે અને સમય પસાર થાય તેમ જતી રહે છે, પણ આડઅસરો ચાલુ રહે તો તરત ડૉક્ટરની સલાહ લો. મોટી ઉંમરના બાળકોને કોલેરા થાય તો તેને પણ ગંભીરતાથી લઈને તેની તરત સારવાર કરાવો. કોલેરાની સારવારમાં મહત્વની બાબત શરીરમાંથી ઘટી રહેલા પ્રવાહીને રોકવાની છે અને એ માટેના ઉપાયો તાત્કાલિક કરાય તો કોલેરાને રોકી શકાય છે. કોલેરાથી બચવા માટે આગોતરી પણ તકેદારી લઈ શકાય છે. નેશનલ હેલ્થ પોર્ટલના રિપોર્ટ પ્રમાણે અમુક ઘરેલું ઉપાયો કોલેરામાં કારગત સાબિત થઈ શકે છે. કઈ રીતે ઘરેલું ઉપાયથી બચી શકાય? તો તમે ખૂબ પાણી પીવું જોઈએ. ખૂબ પાણી પીવાથી કોલેરાની છુટકારો મેળવી શકાય છે. જેમ તમે ટીવી સ્ક્રીન પર જે તબીબો જોઈ રહ્યા હતા એ પણ એ સલાહ આપતા હતા કે જેટલું પાણી પીશો એટલું શરીર સ્વસ્થ રહેશે. સતત પાણી પીવાથી શરીરમાંથી પ્રવાહી ઘટતું નથી. કોલેરાથી બચવાનો આ સૌથી સારો ઘરેલું ઉપાય છે. લગભગ ત્રણ લીટર પાણીમાં લવિંગ નાખીને ઉકાળી લો. આ મિશ્રણને દર થોડા કલાકે પીશો તો કોલેરાથી દૂર રહી શકશો.
એટલે કોલેરામાં કાકડીના પાન, નારિયેળનું પાણી, લીંબુ, છાશ, આદુ, ફુદીનાનો રસ, હળદર, મેથીના દાણા વગેરેનું સેવન પણ કોલેરાને રોકી શકે છે. આયુર્વેદમાં પણ કોલેરાથી બચવાના ઉપાયો દર્શાવાયા છે, જે ઉપાયોનો ઉપયોગ કરીને આપ કોલેરાથી બચી શકો છો. લવિંગના તેલના બે ત્રણ ટીપા ખાંડ કે પતાસામાં લેવા, લીંબુ અને કાંદાનો રસ મેળવીને પીવો, ફુદીનાનો રસ પીવો, જાયફળનું એક તો તોલા ચૂર્ણ ગોળમાં મેળવી નાની નાની ગોળીઓ કરી એ ખાવાથી કોલેરાથી બચી શકાય છે. એમાંથી એક એક ગોળી દર અડધા કલાકે લેવી, ઉપર થોડું ગરમ પાણી પીવું જેથી આપને રાહત થઈ શકે. આ તો વાત થઈ આ તમામ ઉપાયોની, પણ જાતે જ જો થોડી તકેદારી રાખો તો કોલેરાથી બચી શકાય છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની. વાત વિકસતા ભારતની, વિશ્વ ફલક પર કેવી રીતે આગળ વધી રહ્યું છે આપણું ભારત, તેની કરીશું વાત.
એફવાય ટ્વેન્ટી ફોરમાં ભારતનું ઇલેક્ટ્રિક વ્હીકલ વેચાણ ચાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા વધીને સત્તર લાખ બાવન હજાર ચારસો છ યુનિટ થયું. આ ગ્રોથ પાછળ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર અને ઇલેક્ટ્રિક થ્રી વ્હીલરનું મહત્વનું યોગદાન રહ્યું છે, જેના દ્વારા કુલ ઇલેક્ટ્રિક વ્હીકલ કેટેગરીમાં ચોરાણું ટકા યોગદાન રહ્યું છે. કુલ દસ લાખ નવ હજાર ત્રણસો છપ્પન યુનિટના વેચાણ સાથે ઇલેક્ટ્રિકલ વ્હીકલ અગ્રેસર તરીકે ઉભરી આવ્યા હતા, જે ઓગણત્રીસ ટકાનો ગ્રોથ દર્શાવે છે. ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પેસેન્જર અને કાર્ગો બંને ફાઇનાન્શિયલ યર બે હજાર ચોવીસમાં છ લાખ ચોત્રીસ હજાર નવસો ઓગણસિત્તેર યુનિટના વેચાણ સાથે છપ્પન ટકાનો ગ્રોથ દર્શાવ્યો હતો. થ્રી વ્હીલર કેટેગરીમાં બાવન પોઈન્ટ ચોત્રીસ ટકા ઇલેક્ટ્રિક વ્હીકલ પેનિટ્રેશન સાથે આ સેગમેન્ટ સૌથી વધુ ઇલેક્ટ્રિફાઈડ તરીકે બહાર આવે છે.
પીએમ આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ ઘરોની જાહેરાત બાદ રિયલ એસ્ટેટ શેરોમાં વધારો થયો છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાનોના નિર્માણ માટે ત્રણ કરોડ વધારાના ગ્રામીણ અને શહેરી પરિવારોની જાહેરાત પછી શેર બજારમાં રિયલ એસ્ટેટ શેરો લીલા રંગમાં ટ્રેડ થતા જોવા મળ્યા હતા. પીએમ નરેન્દ્ર મોદીએ દસ જૂને તેમના ત્રીજા કાર્યકાળ માટે શપથ લીધા બાદ તેમની પ્રથમ કેન્દ્રીય કેબિનેટે બેઠકની અધ્યક્ષતા કરી હતી. કેબિનેટે પ્રધાનમંત્રી આવાસ યોજનાને વધુ વિસ્તૃત કરવાની અને ત્રણ કરોડ વધારાના ગ્રામીણ અને શહેરી મકાનો બાંધવાની જાહેરાત કરી હતી.
વર્લ્ડ બેન્કે પ્રાઇવેટ કેપેક્સની સાથે સાથે પબ્લિક ઇન્વેસ્ટમેન્ટમાં પણ વધારો થવાથી ભારતના નાણાકીય વર્ષ બે હજાર પચીસના ગ્રોથ પ્રોજેક્શનને છ પોઈન્ટ ચાર ટકાથી વધારીને છ પોઈન્ટ છ ટકા કર્યું છે. મોટાભાગની સંસ્થાઓ જણાવી રહી છે કે ભારત સૌથી ઝડપથી વિકસતા અર્થતંત્રનો ટેગ જાળવી રાખશે તેવી અપેક્ષા છે. તેમણે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં ગ્રોથ વીસ બેઝિસ પોઈન્ટ્સથી વધારીને છ પોઈન્ટ સાત ટકા કર્યું છે. તેમણે જણાવ્યું કે પ્રાઇવેટ કન્ઝમ્પશનને કૃષિ ઉત્પાદનમાં રિકવરી અને ઇન્ફ્લેશન ઘટવાથી ફાયદો થશે. નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ માટે ગ્રોથ છ પોઈન્ટ આઠ ટકા રહેવાનો અંદાજ છે. વિશ્વ બેંકના મતે મેન્યુફેક્ચરિંગ અને કન્સ્ટ્રક્શન સહિતની પ્રવૃત્તિમાં ગ્રોથ અનુમાન કરતાં વધુ રહ્યો છે.
નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ભારતે ઘણા નવા વિશ્વ વિક્રમ સર્જ્યા હતા. તેમાંથી એક ટાયર એક્સપોર્ટનો વિક્રમ સર્જાયો છે અને ભારતે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ત્રેવીસ હજાર તોતેર કરોડ રૂપિયાના ટાયરની નિકાસ કરી છે. સ્વાભાવિક આ ટાયર્સ ભારતમાં જ બનાવવામાં આવ્યા હતા અને મેક ઇન ઇન્ડિયાના ભાગ સ્વરૂપે ભારતમાં બનતી ચીજવસ્તુઓ સતત ઉત્પાદન બાબતે નવા રેકોર્ડ બનાવી રહી છે, જેમાં વાહનો માટે બનતા ટાયરનું એક્સપોર્ટ સતત વધી રહ્યું છે અને ભારતની ટાયર કંપનીઓનું કુલ ટર્નઓવર જ નેવું હજાર કરોડ રૂપિયાનું છે, જેમાંથી ત્રેવીસ હજાર કરોડ રૂપિયાથી વધુના ટાયર એક્સપોર્ટ થયા હતા.
ભારતમાં સતત ઉત્પાદન વધારવા માટે સરકારના પ્રયાસો રહ્યા છે, ત્યારે ભારતના અલગ અલગ વિસ્તારોમાં આવેલા સેઝ એટલે કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં થતા ઉત્પાદનની નિકાસમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતના અલગ અલગ સેઝમાં થતું ઉત્પાદન વધ્યું છે, જેના એક્સપોર્ટમાં બધું મળીને ચાર ટકાનો વધારો નોંધાયો છે. સોળ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર કરોડ ડોલરનું એક્સપોર્ટ માત્ર એક જ વર્ષમાં થયું હોય તેવા આંકડાઓ સામે આવ્યા. ભારતથી થતી નિકાસના કુલ શિપમેન્ટ જરૂર ઘટ્યા છે, પણ સેઝમાં થતું ઉત્પાદન સતત વધુને વધુ નિકાસ પામી રહ્યું છે.